આવનાર રામનવમી તહેવાર નિમિત્તે યોજાનારી શોભાયાત્રા અંકલેશ્વર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે હેતુથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. અંકલેશ્વર નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ આ બેઠકમાં પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા, ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર્ણા અને વિવિધ હિન્દુ સંગઠનોના આગેવાનો તેમજ અંકલેશ્વર નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો હાજર રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ અને શ્રી રામ સેના સહિતના સંગઠનો દ્વારા આયોજિત આ શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે વિશેષ તકેદારી રાખી છે. શોભાયાત્રા દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. પોલીસ સર્વ સમાજના આગેવાનોને કોમી એખલાસ જાળવી રાખવા તેમજ વાહન વ્યવહારને અસર ન પહોંચે તે રીતનું આયોજન કરવા અપીલ કરી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસે તમામ જરૂરી પગલાં લીધા છે.
અંકલેશ્વર શહેરમાં 6 એપ્રિલના રોજ રામનવમીની શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો તે અનુસંધાને અંકલેશ્વર એ ડિવિઝન ખાતે આજે શાંતિ સમિતિની મિટિંગ તથા આયોજકો સાથેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસની જે વ્યવસ્થા જે છે તે બાબતે ચર્ચા કરવામાં આવી. કાયદો વ્યવસ્થાની સ્થિતિને કઈ રીતે મેન્ટેન કરી શકાય, ટ્રાફિકની પણ સમસ્યા ન થાય તે માટે ચર્ચા કરવામાં આવી. આયોજકોના પ્રશ્નોને પણ સાંભળી અને તેના બાબતે શું ઉકેલ લાવી શકે અને કે આ ધાર્મિક કાર્યક્રમને કઈ રીતે શાંતિપૂર્ણ રીતે તથા ઉલ્લાસપૂર્વક રીતે ઉજવી શકીએ તે બાબતે એક બહુ નિખાલસ ચર્ચા અને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, જય શ્રી રામ. આવનાર 6ઠ્ઠી એપ્રિલ રામનવમી પર્વ આવી રહ્યો છે. તેના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન થયું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ જે શોભાયાત્રાઓ નીકળવાની છે કે જેમાં વિશ્વ હિન્દુ પરિષદ આયોજક છે, રામ ગ્રુપ આયોજક છે અને અન્ય નાના નાના ગ્રુપ્સ પણ આમાં જોડાય છે, તો એ શાંતિથી નીકળી રહે અને કોઈક અનિચ્છનીય ઘટના ના બને એ હેતુસર આ બેઠક યોજાઈ હતી, જેની અંદર આયોજકો અને વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો, રામ ગ્રુપના હોદ્દેદારો અને અમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો અને પાર્ટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અને આ બેઠકમાં ડેપ્યુટી સાહેબ, ડીવાયએસપી સાહેબ સાથે બેસીને અમે શાંતિ સમિતિમાં ચર્ચા કરી હતી. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.